વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ રહેલા છો મેથ સાયન્સ ક્લબ ચેનલ અને પ્રસ્તુત વિડીયોમાં બીજી કસોટી માટે વિષય ગણિતમાં આપણે પાછલા વર્ષોના પેપર્સનું પુનરાવર્તન કરી રહેલા છે. તો એનો ભાગ 1. મિત્રો, તમારી સ્ક્રીન પર તમે જાન્યુઆરી ફેબ્રુઆરી 2019ની બીજી કસોટીના પેપરનો વિભાગ એ એના પ્રથમ ત્રણ પ્રશ્નો જોઈ રહ્યા છો. તો પહેલો પ્રશ્ન પહેલા ચેપ્ટરમાંથી પૂછાયેલો છે. વર્ગમૂળ 1 વત્તા વર્ગમૂળ 4 એ ખાલી જગ્યા સંખ્યા છે. આપણને ચાર વિકલ્પો આપ્યા છે, એમાંથી એક સાચો જવાબ આપણે પસંદ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, એકનું વર્ગમૂળ 1 થશે, ચારનું વર્ગમૂળ 2 થશે, આમ 1 વત્તા 2 બરાબર 3 થશે. અને આપણે જાણીએ છીએ કે 3 એ પ્રાકૃતિક સંખ્યા છે, માટે સાચો જવાબ આવશે વિકલ્પ એ, પ્રાકૃતિક. ગણતરી તમારી સ્ક્રીન પર તમે જોઈ શકો છો. પ્રશ્ન 2 એ તમારા સિલેબસમાંથી કેન્સલ થયેલો વિભાગ છે, એટલે આપણે બીજા પ્રશ્નની ચર્ચા નથી કરતા, સીધા પ્રશ્ન 3 પર જઈએ છે. તો ચેપ્ટર 8 ચતુષ્કોણમાંથી પૂછાયેલો પ્રશ્ન છે. ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર 150 છે, તો ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર ખાલી જગ્યા.
તો ચારમાંથી એક વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચતુષ્કોણના ચારે ખૂણાઓના માપનો સરવાળો 360 અંશ થાય છે. એ સિદ્ધાંતનો ઉપયોગ આપણે આ પ્રશ્નના સોલ્યુશન માટે કરીશું. તો ગણતરીની શરૂઆત કરીશું. ચતુષ્કોણ ABCDમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360. હવે અહીં આપણને ખૂણો એ વત્તા બી બરાબર 150 આપ્યા છે, તો અહીં ખૂણો એ વત્તા બી એની જગ્યાએ એનો સરવાળો 150 આપણે મૂકીશું. એટલે 150 વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360. હવે આપણે ખૂણો સી વત્તા ખૂણો ડી શોધવું છે, એટલે આ 150ને આપણે જમણી બાજુએ લઈ જઈશું. એટલે ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360 ઓછા 150, અને આ બેની બાદબાકી કરતાં ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 210 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે વિકલ્પ બી 210 અંશ એ સાચો જવાબ છે. હવે ખાલી જગ્યાઓ પૂરવાની છે, પણ એના માટે આપણને કોઈ વિકલ્પ આપ્યો નથી. તો પ્રશ્ન નંબર 4, ત્રિકોણ PQRમાં ખૂણો પી બરાબર ખૂણો ક્યુ બરાબર ખૂણો આર છે. જો PQ બરાબર 6 હોય તો ત્રિકોણ PQRની પરિમિતિ ખાલી જગ્યા મળે. તો આપણને ચેપ્ટર નંબર 7 ત્રિકોણ એમાંથી આ પ્રશ્ન પૂછેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રિકોણ PQRના ત્રણેય ખૂણાઓ સમાન આપ્યા છે, આથી આ સમબાજુ ત્રિકોણ થશે, એટલે દરેક બાજુનું માપ સરખું થાય. એટલે PQ બરાબર QR બરાબર PR થશે. પરંતુ PQનું માપ આપણને 6 આપ્યું છે, એટલે બાકીની બે બાજુઓના માપ પણ દરેકના 6 થશે.
આમ ત્રણેય બાજુઓના માપ સમાન છે, એટલે કે દરેકનું માપ 6 છે. હવે આપણને ત્રિકોણ PQRની પરિમિતિ પૂછેલી છે. તો વિદ્યાર્થીઓ યાદ રાખજો કે કોઈ પણ આકૃતિની પરિમિતિ શોધવાની થાય તો આપણે એ આકૃતિની જે હદ હોય છે, બાઉન્ડ્રી, એનો સરવાળો આપવાનો હોય છે. તો ત્રિકોણની હદ એટલે ત્રિકોણની ત્રણ બાજુઓ, એટલે ત્રિકોણની પરિમિતિ એટલે ત્રિકોણની ત્રણેય બાજુઓના માપનો સરવાળો. તો ત્રિકોણ PQRની પરિમિતિ બરાબર PQ વત્તા QR વત્તા PR, એટલે કે 6 વત્તા 6 વત્તા 6. આમ ત્રિકોણ PQRની પરિમિતિ આપણને 18 મળે છે. પ્રશ્ન નંબર 5 આપણને ચેપ્ટર નંબર 9 વર્તુળમાંથી પૂછ્યો છે. સમતલમાં આવેલું વર્તુળ તે સમતલના ખાલી જગ્યા ભાગ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વર્તુળ સમતલમાં ત્રણ ભાગ કરે છે. એક વર્તુળનો બહારનો ભાગ, બીજો વર્તુળ ઉપરનો ભાગ અને ત્રીજો વર્તુળનો અંદરનો ભાગ. તો આમ વર્તુળ એ સમતલના ત્રણ ભાગ કરે છે, એટલે સાચો જવાબ છે 3. ચેપ્ટર નંબર 6 એ પ્રશ્ન નંબર 6 એ આપણને ચેપ્ટર 9માંથી પૂછ્યો છે, વર્તુળમાંથી, કે ચક્રીય ચતુષ્કોણ ABCDમાં ખૂણો A વત્તા ખૂણો C બરાબર ખાલી જગ્યા મળે. તો વિદ્યાર્થી મિત્રો, ચક્રીય ચતુષ્કોણમાં આપણે એક પ્રમેય શીખ્યા છે કે ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓ પૂરક હોય છે, એટલે કે બેનો સરવાળો 180 અંશ થાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ખૂણો એ અને ખૂણો સી એ ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાઓ થશે, એટલે એ બેનો સરવાળો 180 થાય. હવે આપણને વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાનું પૂછ્યું છે. તો પ્રશ્ન નંબર 7 એ ચેપ્ટર 8માંથી પૂછેલો પ્રશ્ન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણોમાં વિભાજન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તુત વિધાન એ ચેપ્ટર 8નું પહેલું પ્રમેય છે, પ્રમેય નંબર 8.1, એટલે આપેલું વિધાન સાચું છે.
પ્રશ્ન નંબર 8 એ આપણને પ્રથમ કસોટીમાંથી પૂછ્યો છે, ચેપ્ટર નંબર 5માંથી, કે બિંદુને એક પરિમાણ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે બિંદુનું કોઈ પરિમાણ હોતું નથી. પરિમાણ એટલે કે માપ, લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, આવું કોઈ પણ માપ બિંદુનું હોતું નથી. એટલે વિધાન નંબર 8 એ ખોટું છે. હવે આપણને એક વાક્યમાં કે એક શબ્દમાં જવાબ આપવાનું પૂછ્યું છે. તો પ્રશ્ન નંબર 9 એ ચેપ્ટર નંબર 9 વર્તુળમાંથી પૂછ્યો છે કે વર્તુળનું ચાપ અને આ ચાપને સંગત જીવા વચ્ચેના પ્રદેશને શું કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે વૃત્તખંડ. પ્રશ્ન નંબર 10 એ તમારું કેન્સલ થઈ ગયેલું ટોપિક છે, એટલે આપણે એ પ્રશ્નની ચર્ચા આમાં કરતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે જ બીજી કસોટીના પુનરાવર્તનમાં આ ભાગ 1 જે હતો તે અહીં પૂરો થાય છે. ભાગ 2 સાથે ફરીથી આપણે મળીશું.